Sorry ass.
તમારા બધાનું સ્વાગત છે આ વીડિયો લેક્ચરમાં ધોરણ અગિયાર ચેપ્ટર ચાર રાસાયણિક બંધન આણ્વીય રચના. ઓકે, તો અહીંયા કે છે હાઈડ્રોજન બંધ પર ટૂંક નોટ લખો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. રેડી? એટલે આઈએમપી કરી દેજો. ઓકે, હવે સમજજો, આ ક્વેશ્ચનના અંદર આપણે આગળ વાત કરીએ તો એને પહેલા વ્યાખ્યા રજૂ કરી છે. ડેફિનેશન શું છે? અહીંયા આવજો, બે મિનિટમાં ડેફિનેશન સમજાવી દઈશ. અહીંયા ધ્યાન આપજો, અહીંયા એચએફ છે. હવે એચએફ ના અંદર એચ અને એફ ના અંદર એક બંધ છે. એ બંધ કયો છે? સહસંયોજક બંધ. રેડી? હવે સહસંયોજક બંધ કોના અંદર છે? એચ અને એફ ના અંદર. એવો ને એવો બાજુમાં બીજો એચએફ છે, જોજો, એના વચ્ચે પણ કયો બંધ છે? સહસંયોજક બંધ. રેડી? ત્રીજો એચએફ છે, એના વચ્ચે પણ સહસંયોજક બંધ હશે. ઓકે, હવે વિચારવાનું એ છે કે આ હાઇડ્રોજન કરતા ફ્લોરિનની વિદ્યુત ઋણતા વધુ હોય. વિદ્યુત ઋણતામાં ખબર પડે છે એની બંધનની જોડકી ખેંચવાની ક્ષમતા. રેડી? કયા બંધની જોડકી ખેંચી શકે ફ્લોરિન? તો આ રહ્યા. એટલે આ જે પેર છે ને એને પોતાની તરફ ખેંચી શકે. કોણ ખેંચી શકે? ફ્લોરિન ખેંચી શકે. અને જેવો ફ્લોરિન પોતાની તરફ એ જોડકીને ખેંચે, કયા બંધની? સહસંયોજક બંધની. રેડી? આ જોડકી પણ કોણ ખેંચશે? તો ફ્લોરિન ખેંચશે. ફ્લોરિન જેવી ખેંચશે એટલે આ હાઇડ્રોજન આ ફ્લોરિન ઉપર ભરોસો રે ના રે. એટલે એક ગીત ગાય, ખબર છે ને કયું? મને તારા ઉપર ભરોસો નહીં કે. રેડી? હવે આવું ગાય ના, ખાલી આ તો મજાક કરું, બરાબર? હવે જોજો અહીંયા, હવે આ જોડકી આ બાજુ ખેંચાય છે, કઈ બાજુ? ફ્લોરિન બાજુ. રેડી? હવે જોજો, હાઇડ્રોજન અને ફ્લોરિન વચ્ચે જે બંધ છે એની જોડકી કઈ બાજુ ખેંચાશે? ફ્લોરિન તરફ ખેંચાશે. હવે આના ઉપર ઇલેક્ટ્રોન ઘનતાનો ઘટાડો ઉત્પન્ન થાય અને એ ઘનતાના ઘટાડાના પ્લસ બેલથી દર્શાવાય, જેનો અંશતઃ વીજભાર કહેવાય, ધન વીજભાર. કેવો કહેવાય? અંશતઃ ધન વીજભાર. રેડી? એ કોના ઉપર ઉત્પન્ન થયો? હાઇડ્રોજન ઉપર. તો ફ્લોરિન ઉપર કેવો ઉત્પન્ન થાય? અંશતઃ ઋણ વીજભાર ઉત્પન્ન થાય. કોના કારણે ઉત્પન્ન થયો? હજી મગજથી અડો તો આ જોડકીનું ખેંચાણ થયું એટલે. રેડી? હાઇડ્રોજને ગીત ગાયું, મને તારા ઉપર ભરોસો નહીં કે. રેડી? એટલે હાઇડ્રોજન નજીકના બીજા ફ્લોરિન સાથે નવો બંધ બનાવવા જાય. કેમ બનાવ્યો એને? એને એવું લાગવા માંડ્યું કે આ બંધ આ બાજુ ખેંચાઈ જશે તો મારો જે ધન ચાર્જ છે એને ઘટાડવો પડશે. એને ઘટાડવા માટે શું કરશે? આ નજીકના ફ્લોરિનની મદદ લેશે અને એ અહીંયા એક નવો બંધ ફોર્મ કરશે, જેના કારણે આ ધનચાર્જ શું થઈ જાય? એનો જતો રહે. ખબર પડે છે? જે ધનચાર્જ ઉત્પન્ન થયો છે એને ગાયબ કરવા માટે નજીકમાંથી થોડા ઇલેક્ટ્રોન આપણે ઉછીના લેશે. રેડી? અને એક નવો બંધ ફોર્મ થશે અને આ નવા બંધને શું કહેવાય? હાઇડ્રોજન. જો આટલી કથા સમજશો ને તો આ લખાણમાં ખબર પડશે, બાકી આ લખાણ લખાણ જ રહેશે. રેડી? એટલે મેં સમજાઈ એટલી કથા ખબર પડી? હું ના ચાણા સમજણ પડશે એ તો લોચો હતા. એટલે સિમ્પલ કોમન વાતમાં કીધી. ચોથી આવ્યા તમે બધા?
અરે સીધા દસમામાં ધક્કો મારીને જ મોકલી દીધા અડી કાઢી. સાયન્સ રાખતા પેલા થોડું વિચારવું પડે કે જીવનમાં તો સાયન્સ શીખ્યા ખરા તો કે ના. અહીંયા ધ્યાન ફરીથી સિમ્પલ વસ્તુ કીધું, આ કયો બંધ કે સહસંયોજક બંધ. એની જોડકી કઈ બાજુ ખેંચાય? ફ્લોરિન તરફ ખેંચાય. ફ્લોરિન તરફ ખેંચાય તો એના ઉપર કયો ચાર્જ ઉત્પન્ન થાય? હાઇડ્રોજન ઉપર ધન ચાર્જ. કયો ઉત્પન્ન થાય? ધન. અને આના ઉપર ધન ઉત્પન્ન થાય, પેલાના ઉપર ઋણ ઉત્પન્ન થાય. હવે આ ધનને નાબૂદ કરવા તેને શું કરવું પડે? તો બાજુમાંથી કોઈ જોડકી લેવી પડે. રેડી? એ બાજુમાંથી આ ફ્લોરિન પાસેથી જોડકી લેશે, જોડકી લેશે તો નવો બંધ બનશે. એ બંધને શું કહેવાય? તો કે હાઈડ્રોજન બંધ. રેડી? સિમ્પલ છે. પોતાના ઉપર ઉત્પન્ન થયેલા ધન ચાર્જને ગાયબ કરવા માટે હાઇડ્રોજન નજીકના બીજા ફ્લોરિન પર જોડેથી શું મેળવશે? જોડકી મેળવશે અને નવો બંધ ફોર્મ કરશે. એ બંધને શું કહેવાય? હાઈડ્રોજન બંધ. રેડી? એક એક લીટીને સમજીએ. ચલો વ્યાખ્યા. જ્યારે હાઇડ્રોજન પરમાણુ સાથે ઊંચી વિદ્યુત ઋણતા વાળા તત્વો જેવા કે નાઇટ્રોજન, ઓક્સિજન, ફ્લોરિન આવા કોઈ જોડાયેલા હોય, કોના સાથે? તો હાઇડ્રોજન જોડે ઊંચી વિદ્યુત ઋણતા વાળા કોણ? ફ્લોરિન, ઓક્સિજન, નાઇટ્રોજન આવા કોઈ તત્વો જોડાયેલા હોય ત્યારે એ વખત કયો બંધ બનાવે? સહસંયોજક બંધથી જોડાયેલા હોય છે. કયા બંધથી જોડાયેલા હોય છે? સહસંયોજક. તો આ બંધ કયો છે? સહસંયોજક બંધથી જોડાયેલા હોય છે. પછી આગળ વાત કરે છે ત્યારે હાઇડ્રોજન ઉપર કેવું અંશતઃ ધન વીજભાર પ્રાપ્ત કરે છે. આ સંજોગમાં શું કરે? તો આ ફ્લોરિન જોડકીને ખેંચશે, આ ફ્લોરિન જોડકીને ખેંચશે, આ ફ્લોરિન જોડકીને ખેંચશે. તો દરેક વખત હાઇડ્રોજન ઉપર કયો ચાર્જ ઉત્પન્ન થશે? અંશતઃ ધન વીજભાર. કયો? અંશતઃ ધન વીજભાર. અહીંયા ધન ચાર્જ હશે, અહીંયા ધન ચાર્જ હશે, આના ઉપર અંશતઃ કેવું ઉત્પન્ન થશે? ધન ચાર્જ ઉત્પન્ન થશે. રેડી? એટલે કે અંશતઃ ધન વીજભાર પ્રાપ્ત કરે છે કોણ? હાઇડ્રોજન. રેડી અહીંયા સુધી? હવે આગળ વધો. આ અંશતઃ ધન વીજભાર તેજ અથવા અન્ય અણુના અણુના વધુ વિદ્યુત ઋણ તત્વ સાથે આકર્ષણ અનુભવીને બંધ રચે છે. જોજો અહીંયા વાત કરો, આ અંશતઃ ધન વીજભાર શું કરી શકે? તો અંશતઃ ધન વીજભાર જે આ ઉત્પન્ન થયો એ શું કરી શકે? એ જ અણુનું કોઈ ઋણ વીજભારી તત્વ હોય તો એ ચાલે, તો પછી બીજા અણુનું શું ઋણ વીજભારી તત્વ હોવું જોઈએ. આ પોઈન્ટને સમજજો. એક ઉદાહરણ આપું. માની લો કે તમારા પાસે અહીંયા ઓક્સિજન અને હાઇડ્રોજન છે, અહીંયા ઓક્સિજન અને હાઇડ્રોજન છે. રેડી? સમજો. હવે આના ઉપર અંશતઃ ધન ચાર્જ ઉત્પન્ન થયો, આના ઉપર અંશતઃ ધન ચાર્જ ઉત્પન્ન થયો. રેડી?
તો આમના વચ્ચે અહીંયા એચ બંધ રચાય. ખબર પડે ક્યાં રચાય? અહીંયા. આ ઓક્સિજન અને હાઇડ્રોજન વચ્ચે જ્યાં અંશતઃ ધન વીજભાર હોય અને બાજુમાં શું આવી જવું જુઓ, કોઈ ઋણ તત્વ આવી જાય. કોઈ શું આવી જાય? ઋણ તત્વ. તો એમના વચ્ચે શું રચાય? એચ બંધ રચાય. એક બીજું ઉદાહરણ આપું, જોજો. અહીંયા માની લો, ધ્યાન આપજો, અહીંયા આ ઓક્સિજન, આ હાઇડ્રોજન, અહીંયા નાઇટ્રોજન. જો ધ્યાન ના રાખીએ તો લોચા છે. ડબલ બોન્ડો. અહીંયા ક્યાં હાઇડ્રોજન આવેલો પેલા ચેક કરો. હાઇડ્રોજન ક્યાં? જોજો, અહીંયા છે હાઇડ્રોજન. હવે હાઇડ્રોજન અહીંયા છે તો શું થાય? આ જોડકી કઈ બાજુ ખેંચાય? તો ઓક્સિજન બાજુ ખેંચાય. ઓક્સિજન બાજુ ખેંચાય તો અંશતઃ ધન વીજભાર આના ઉપર ઉત્પન્ન થાય કે ના થાય? હવે એને ગાયબ કરવો હોય તો કોની હેલ્પ લે? આ નજીકનો ઓક્સિજન દેખાય, આની મદદ લે. ખબર પડે? એટલે આના અંદર શું થયું? તો આના અંદર એવું થયું, એક જ અણુના જે અંશતઃ ધન વીજભાર ઉત્પન્ન થયો તો એને કોની મદદ લીધી? એ જ અણુના ઋણ વીજભારની મદદ લીધી. ખબર પડે? અહીંયા અણુ બદલાયો ના, પણ અહીંયા અણુ બદલાય. જોજો જોજો, અહીંયા હાઇડ્રોજન જે છે એ અન્ય અણુના પરમાણુની મદદ લઈ રહ્યો. ધ્યાન આપજો. એટલે અહીંયા બે શબ્દો વાપર્યા, તમે અહીંયા અટવાશો થોડું. અંશતઃ ધન વીજભાર, અંશતઃ ધન વીજભાર એટલે કે જે પ્લસ બે ઉત્પન્ન થાય એ તે જ અણુ આવો જુઓ, કોતો અન્ય અણુના ઋણ વીજભારિત તત્વ સાથે આકર્ષણ અનુભવીને બંધ રચે છે. વાતને સમજો, જે અંશતઃ ધન વીજભાર ઉત્પન્ન થયો છે એ, ફરીથી કહું, આ અંશતઃ ધન વીજભાર એ શું કરશે? અન્ય કોઈ અણુ એટલે આ રહ્યો નો કોણ ઋણ વીજભાર એટલે આ, એની મદદ લઈ અને શું રચશે? બંધ રચશે. રેડી? તો એ હાઇડ્રોજન બંધ કહેવાશે. કો તો શું કરશે? અંશતઃ ધન વીજભાર એ જ અણુના કોઈ ઋણ વીજભારિત તત્વ સાથે શું રચશે? બંધ રચશે. કહાની ખબર પડે હજી? ચલો છો, અહીંયા બે શબ્દો વાપર્યા, અથવા કરીને વાપર્યું ને એટલે કહું, તે જ અણુ હોવો જુઓ, એનો ઋણ વીજભાર હોય તો એ ચાલે, એટલે પેલું આર્યું ઉદાહરણ. રેડી? કો તો અન્ય કોઈ અણુ એટલે કે આખો અણુ જુદો જ, બીજો કોઈ અણુ, એનો પણ કયો ઋણ વીજભાર સાથે શું રચે? એચ બંધ. અહીંયા એચ બંધ રચાય, તે શું રચાય? એચ બંધ. આગળ વધુ, હાઇડ્રોજન બંધને તૂટક રેખાથી દર્શાવવામાં આવે છે. કેવી રીતના દર્શાવવામાં આવે છે? તૂટક રેખા એટલે ડોટ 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 થી દર્શાવવામાં આવે છે. ઓકે, બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આ રહ્યા છે, ધ્યાન આપજો.
હાઈડ્રોજન બંધ જે છે એ વાંડરવાલ બંધથી કેવો છે? થોડોક પ્રબળ બતાવ્યો. વાંડરવાલ બળ છે ક્યારે લાગે? આ એ શબ્દ નવો જ છે તમારા માટે, જીવનભર ખબર નહીં પડે વાંડરવાલ એટલે શું. જો વાંડરવાલ ક્યારે રચાય? અહીંયા ધ્યાન આપજો મારી તરફ. મારા જોડે એક પરમાણુ છે, આ બીજો પરમાણુ એના નજીક આવ્યો, ધ્યાન આપજો અહીંયા, તો અહીંયા ધન ચાર્જ હશે, અહીંયા ધન ચાર્જ હશે. રેડી? ઇલેક્ટ્રોન શું કરતા હોય? આના આજુબાજુ આમ ફરતા હોય કે ના ફરતા હોય? આના ઇલેક્ટ્રોન આમ આજુબાજુ ફરતા હોય. રેડી? એવો એક સમય હોય કે બધા ઇલેક્ટ્રોન અહીંયા આવ્યા હોય, ખબર પડી? આના નાના અહીંયા બધા ઇલેક્ટ્રોન ભેગા થઈ ગયા હોય, તો અહીંયા જોજો આવું થાય. આ ધન ચાર્જ હતું, અહીંયા ઇલેક્ટ્રોન આવવાના કારણે કેવો ચાર્જ ઉત્પન્ન થયો? ઋણ ચાર્જ. આગળ પાછો ધન ચાર્જ, એટલે એક ધન ઋણ ધન જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ અને એને કયું બળ કહેવાય? વાંડરવાલ. જેના કારણે એક પરમાણુ બીજા પરમાણુ થોડો નજીક રહે, ખબર પડે? કોના કારણે? ફરીથી કહું, ધન ઋણ ધન, પાછા એ ઇલેક્ટ્રોન અહીંયા જાય ને, જોજો એ ઇલેક્ટ્રોન ફરતા ફરતા અહીંયા જાય તો એ બીજો પરમાણુ હોય ને, સમજો તમે. તો અહીંયા પાછો ધન ચાર્જ હોય, તો અહીંયા પાછા બીજા ઇલેક્ટ્રોન આયા હોય, તો અહીંયા પાછો ઋણ ચાર્જ, ધન ઋણ ધન ધન, એમ સળંગ ઉત્પન્ન થાય, ખબર પડે? કારણ કે તમે પરમાણુ જુઓ ને તો એક ના હોય, આવા અનેક બધી બાજુ હોય, ચોફેર હોય, આ બાજુ જાય તો એ હોય, આ બાજુ જાય તો એ હોય, આ બાજુ જાય તો એ હોય, તો શું ઉત્પન્ન થાય? ધન ઋણ ધન જેવું એક આકર્ષણ બળ લાગે જે બહુ નિર્બળ હોય. કાકા ટેમ્પરરી લાગ્યું હોય ને, આ ઇલેક્ટ્રોન અહીંયા રહેવાના કાયમી માટે ના, પછી આગળ જવાના ને, આગળ જશે પાછું શું થાય? તૂટી જશે. એટલે આ નજીવું આકર્ષણ બળ છે જેને શું નામ આપ્યું? વાંડરવાલ આકર્ષણ બળ. રેડી? પણ આ નજીવું છે એટલે એની ઉર્જા કેવી ઓછી હોય, દસ કિલો જૂલ જેટલી જ ઉર્જા હોય, પણ હાઈડ્રોજન બંધ આના કરતા પ્રબળ. રેડી? એમાં આખો ધન વીજભારના કારણે ઉત્પન્ન થયો, ખબર પડે? એટલે આ કેવો છે? પ્રબળ છે. કોના કરતા? વાંડરવાલ બળો કરતા. એટલે હાઈડ્રોજન બંધ કેવો બતાવ્યો છે? પ્રબળ બંધ બતાવ્યો છે. એની ઉર્જા કેટલી બતાવી? ચાલીસ કિલો જૂલ પર મોલ જેટલી ઉર્જા છે. રેડી? આંતરાણવીય અંતર જેમ ઘટે, જોજો આ પોઈન્ટ સમજવા જેવો, આંતરાણવીય અંતર જેમ ઘટે તેમ એચ બંધની પ્રબળતા વધે છે. આંતરાણવીય અંતર એટલે જોજો, તમે એક બે મિનિટ માટે વિચારો, આવી સ્થિતિ તમે જ્યારે ત્યારે ભણ્યા, ઘનમાં શું હોય? તો ઘનમાં પરમાણુ એકબીજાના કેવા હોય? નજીક નજીક હોય ને. તમે બરફની સ્થિતિ વાત કરો તો બરફના અંદર એચ ટુ કેવા હોય એકબીજાના? એકદમ જકડાયેલી સ્થિતિમાં બરફમાં, ખબર પડી? ઘનમાં. રેડી? પણ પાણીમાં કેવા હોય? તો થોડાક છૂટા હોય. રેડી? વાયુઓમાં એકદમ છૂટા હોય. આટલી તો ખબર પડે છે ને તમને? રેડી? તો તમે બે મિનિટ માટે વિચારો, અણુ અણુઓ વચ્ચે અંતર અહીંયા વધુ હોય, અહીંયા વધુ હોય કે પછી અહીંયા વધુ હોય? વાયુમાં અંતર વધુ હોય. રેડી? હવે અંતર વધુ હોય તો માની લો કે હાઇડ્રોજન આનો હોય અને ઋણ વીજભારિત આવતો હોય કોઈ નજીક, પણ દૂર હોય તો એચ બંધ રચી શકે? ના રચી શકે. ખબર પડે છે? જ્યારે ઘનમાં કેવો હોય, હાઇડ્રોજનના નજીક જ શું હોય? ઓક્સિજન, ઋણ પરમાણુ, જેના કારણે શું રચાય? એચ બંધ રચવો સરળ પડે. રેડી? એટલે કોના અંદર એચ બંધ વધારે રચાય? વાયુઓમાં, ઘનમાં? ઘનમાં સરળતાથી રચાય. ખબર પડે છે? એટલે સમજો, એચ ટુ ઓ જે પાણી છે ને, એ પાણીની ત્રણ અવસ્થા, ઘન, પ્રવાહી અને વાયુ. સૌથી વધારે કોના અંદર બંધ? ઘનમાં. એચ બંધ સૌથી વધારે બન્યા. જોજો, અહીંયા બતાવું હું તમને. પાણીનો એક આ અણુ છે. રેડી? આ બીજો અણુ પાણીનું. સમજો બારીકાઈથી. હવે અહીંયા સ્થિતિ શું થશે? કોણ જોડકી ખેંચશે કહેજો? ઓક્સિજન ખેંચી શકે? જેવો ઓક્સિજન ખેંચે આના ઉપર કેવો આવે? આંશિક ધન. આ ઓક્સિજન ખેંચે તો આના ઉપર આંશિક ધન. અહીંયા એચ બંધ રચાય? એવું ને એવું અહીંયા એચ બંધ રચાય કે ના રચાય? ખબર પડે છે? તો આવા એચ બંધ રચાય પાણીના અંદર કેવા? અસંખ્ય રચાય. ખબર પડે છે? ઘનના અંદર તમે જુઓ, એક બાજુમાં ઓક્સિજન, એક બાજુમાં હાઇડ્રોજન. જેવો જોડકી ખેંચે એટલે હાઇડ્રોજન બીજા ઓક્સિજનનો શું લે? સપોર્ટ લે. રેડી? એટલે શું રચાય? સૌથી વધારે એચ બંધ રચાય. એવો એક ક્વેશ્ચન પૂછાય છે, એક પાણીનો અણુ કેટલા હાઇડ્રોજન બંધ બનાવી શકે? બે મિનિટ માટે વિચારજો. એક પાણીનો અણુ છે તમારા જોડે, ઓ એચ અને એચ, તો કેટલા એચ બંધ બનાવી શકે? આના ભાઈ બે જોડકી હોય, ખબર હે ને? લોન પેર કેટલી હોય? બે. અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. તો બે મિનિટ માટે વિચારો, આ પાણીનો એક જ અણુ છે, એના નજીકમાં એક પાણીનો બીજો અણુ આવ્યો આર્યો, તો અહીંયા એચ બંધ રચાશે કે નહીં રચાય? રચાવાનો, કારણ કે આ હાઇડ્રોજનની જોડકી અહીંયા ખેંચાશે, ધન વીજભાર આવશે, નજીકનો સપોર્ટ લેશે, એટલે અહીંયા એચ બંધ રચાશે. ચલો, આના બાજુમાં આવે તો ઓક્સિજન, અહીંયા એચ બંધ રચાય, તો આ બીજો રચાયો એક અણુ દ્વારા. ચલો, અહીંયા હાઇડ્રોજન આવે તો ભૂલથી, તો અહીંયા રચાય ને. ચલો, આના બાજુમાં હાઇડ્રોજન આવે તો ભૂલથી, તો અહીંયા રચાય. ખબર પડે? એટલે કેટલા એચ બંધ રચી શકાય? એક પાણીનો અણુ, તો એક અહીંયા રચાયો, જો એક અહીંયા રચાયો, એક અહીંયા રચાયો અને એક અહીંયા રચાયો, એટલે ટોટલ કેટલા રચાયા? આ પાણીના અણુએ કેટલા એચ બંધ રચ્યા? તો કે ચાર. હાઇડ્રોજન.
Sorry ass D J.